હેલો એવરીવન, તો આ બાજુ છે તડકો આપણે અને આમ અંધારો છે વરસાદ. અને ઓલી બાજુ આ જો પહાડ ઉપર વરસાદ પડી રહ્યો હોય, અહીંથી દેખાય છે. જો ઓલી બાજુ ક્લિયરલી દેખાય કે અહીંયા વરસાદ પડે છે અને અહીંયા આપણે કાંઈ નથી. તે આ ચોમાસામાં હવે વહેલા ઉગવા માંડ્યા છે, અત્યારે તો બહુ મોડા ઉગ્યા છે. ઘણી વખત છે ને ઓલી બાજુ અમારે રોડ છે, તો રોડને કિનારે છે ને ઘણા લોકો ઓલા શાકભાજી વેચવાવાળા હોય ને એ લોકો વીણવા આવતા હોય. તો આ વખતે દીપ કહેતા હતા કે બધાયની પહેલાં જ આપણે જઈને તોડી આવવા છે અને શાક બનાવીને ખાઈ લેવું છે, પણ એવું ન થયું, કારણ કે હે ને હમણાં જ એક બે દિવસ પહેલાં એક ભાઈ આવીને વીણતા હતા, તો દીપનો પ્લાન ફ્લોપ થઈ ગયો. Hello everyone, welcome back to my channel. તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો આજે તમે બધાએ જોઈ લીધું હશે ટાઇટલ, એ રીતના છે મારો આ પહેલો QnA video. તો ચાલો સીધી શરૂઆત કરી દઈએ આપણે. તો સૌથી પહેલો પ્રશ્ન હતો કે તમે તૈયારીની શરૂઆત ક્યારથી કરી? તો મેં તૈયારીની શરૂઆત છે ને 2022થી સ્ટાર્ટ કરી હતી અને ત્યારે બિન સચિવાલયની એક્ઝામ આવી હતી પહેલી, જે રદ થઈ હતી ને પછી ફરીથી એનું પેપર લેવાયું હતું એકદમ અચાનકથી. ત્યારે હું 3 માર્ક્સથી રહી ગઈ હતી અને ત્યારે હું તૈયારી કરતી હતી કોન્સ્ટેબલ માટે, કારણ કે ત્યારે હજી કોન્સ્ટેબલની એક્ઝામ ગઈ હતી, એટલે રનિંગ વયું ગયું હતું અને એક્ઝામ બાકી હતી, તો રનિંગ મારાથી ફેલ થઈ ગયું હતું. એટલા માટે હું તૈયારી તો મેં શરૂઆત કરી હતી કોન્સ્ટેબલ માટે, પણ પછી આગળ જઈને પછી બીજી બીજી એક્ઝામની તૈયારી સાથે સાથે કરવા માંડી હતી. પછી બીજો ક્વેશ્ચન છે કે તમે ક્લાસીસ ક્યાંથી કર્યા હતા? તો મેં ક્લાસીસ એકવાર જુનાગઢથી કર્યા હતા. એકેડમીનું નામ હું નહીં આપી શકું, પણ હા, એ ક્લાસીસ કરવાની આમ તો કંઈ જરૂર નહોતી, પણ તો મારા નણંદને હોસ્ટેલમાં નહોતું ફાવ્યું અને એ લોકો ક્લાસીસવાળા લોકો ફીસ પાછી નહોતા આપતા, તો મારા હસબન્ડ કે કે તું જઈ આય. પણ ત્યારે મારે એવી કંઈ જરૂર નહોતી ક્લાસીસની, પણ એ કે કે ફી પાછી નથી આપતા તો તું જઈ આય એમ. અને ત્યારે હું ઘરેથી સારી તૈયારી કરતી હતી, કારણ કે ત્યારે મારા મેરેજ નહોતા થયા, હું મારા મમ્મીના ઘરે હતી, તો ત્યારે બહુ સારી તૈયારી ચાલતી. તો એટલા માટે મેં ક્લાસીસ છે ને 2022માં જ કર્યા હતા અને ત્યારે મેં પૂરા ક્લાસય નહોતા કર્યા. છેલ્લે તો હજી 2 મહિનાની વાર હતી ક્લાસ પૂરા થવામાં, ત્યાં તો હું આવતી રહી હતી પાછી, કારણ કે એમાં મારો ટાઈમ વેસ્ટ થતો હતો. કારણ કે જેટલો ટાઈમ હું ઘરે બેસીને વાંચી શકતી ને એટલો ટાઈમ હોસ્ટેલમાં અને ત્યાં જો ક્લાસીસવાળાનું અલગ વાંચવાનું એ લોકો આપે ને પછી ડેઈલી ટેસ્ટ લે ને વીકલી ટેસ્ટ લે, તો એ બધું તો મારે ક્લિયર હતું. એ લોકો બેઝિકથી શરૂઆત કરાવતા હતા, તો એ બધું ક્લિયર હતું ને એમાં મારે ખોટું ખોટું ડેઈલીને માટે ટેસ્ટ આપવા માટે મારે સારી મહેનત કરવી પડતી ને પૂરેપૂરું ફોકસ એનામાં વયું જતું હતું. તો પછી મેં કીધું કે હવે એ ક્લાસીસ બહુ કામના નથી. હું મારી રીતના જે વાંચું છું ને એ મને વધારે કામ લાગે છે, કારણ કે ત્યારે જ જ્યારે હું હોસ્ટેલમાં હતી ને ત્યારે એક મહિનો જ થયો હતો અને ત્યારે બિન સચિવાલયની એક્ઝામ આવી હતી. તો એ એક્ઝામ આપીને ત્યારે છે ને મારે બહુ સારા માર્ક્સ આવ્યા હતા અને એ મારી તૈયારીથી આવ્યા હતા. ક્લાસીસનો એમાં કોઈ હાથ નહોતો. મેં મારી રીતના મને જે લાગ્યું ને એ વાંચ્યું અને પછી તૈયારી કરી, તો એના માટે એ કારણ હતું. તો આવી રીતના મેં ક્લાસીસ કરેલા છે. અત્યારે હું કોઈ ક્લાસીસ જોઈન નથી કરેલી. અત્યારે જે છે એ યુટ્યુબ ઉપર છે અને બુક્સ વાંચું છું, મારી પાસે જે અવેલેબલ છે એ. બુક્સ તો ઓછી છે પણ પીડીએફ વધારે છે. ત્યાર પછી એક ક્વેશ્ચન હતો એક ભાઈનો કે તમે કયું ટેબ્લેટ વાપરો છો? તો મારી પાસે કોઈ ટેબ્લેટ નથી, હું મારા ફોનથી જ વિડીયો જોઉં છું. ક્યારેક મારા હસબન્ડનો ફોન હોય ને ત્યારે હું શૂટ કરી શકું મારા એમના ફોનથી, મારા ફોનમાં હું જે વિડીયો જોતી હોય એ. અધરવાઇઝ હું શૂટ નથી કરી શકતી, કારણ કે એક જ ફોન છે એટલા માટે. તો બસ હા, આ જ હતું કારણ. તો એક ભાઈનો ક્વેશ્ચન હતો કે વ્લોગ્સ કેમ નથી આવતા? તો થોડા સમયથી થોડુંક કામ વધી જતું હતું અને બધી બાજુ હું પહોંચી નહોતી શકતી. મારું વાંચવું વધારે ઇમ્પોર્ટન્ટ છે બધી વસ્તુ કરતાં. તો ત્યારે બીજા કામમાં થોડોક વધારે સમય જતો હતો, એટલા માટે મેં વ્લોગ સ્કીપ કર્યા અને મારું ઘરનું જે કામ હાલતું એ અને વાંચવાનું એ હું કરતી. વાંચવાનું તો શરૂ જ છે પણ વ્લોગ્સ નહોતા બનાવી શકતી, પણ હવેથી આવશે કદાચ, બહુ કામ નહીં હોય ત્યારે ત્યારે. તો એક ભાઈનો ક્વેશ્ચન હતો કે તમે કોન્સ્ટેબલની એક્ઝામ આપી છે? તો મેં આ વખતે કોન્સ્ટેબલની એક્ઝામ નથી આપી અને એની પીએસઆઈની કે કોન્સ્ટેબલ કંઈ એક્ઝામ નથી આપી, કારણ કે મારાથી રનિંગ નથી થતું એટલા માટે. અને રનિંગ નથી થતું અને ઉપરથી મારા પપ્પા પોલીસમાં હતા, તો એ મને એમ કહે છે કે એ જોબ કરતાં બીજી જોબ સારી એમ, તો એટલા માટે હું એ નથી કરી રહી, કારણ કે મારા પપ્પાની એડવાઇસ મેં માની છે અને એ જ હું કરું છું. કારણ કે મને પણ એવું લાગે છે કે જો હું કદાચ એ ફિલ્ડમાં જાઉં ને તો હું મારું 100% નહીં આપી શકું, એટલા માટે છે ને બસ સ્કીપ કરી નાખ્યું એને. તો બસ આટલા જ ક્વેશ્ચન હતા જે મને લાગ્યું કે મારો જવાબ દેવું બહુ જરૂરી છે. અને આના સિવાય પણ ઘણા બધા ક્વેશ્ચન આડાઅવળા આવતા હોય છે, પણ એને આપણે ઇગ્નોર કરી, કારણ કે આપણે આપણું ધ્યાન પોઝિટિવિટી ઉપર રાખવાનું છે, નેગેટિવિટી ઉપર નહીં. તો એટલા માટે હું ઘણી બધી કમેન્ટ્સના જવાબ નથી આપી રહી અને એ લોકોને જવાબ ઓટોમેટિકલી મળી જશે. અને હું એવું માનું છું કે મહેનત કરો ને તૈયારી કરો અને સાચા દિલથી ભગવાનને માનતા હોય તો ભગવાનની સાક્ષીએ તૈયારી કરવાની અને કોઈ માણસને દેખાડવા કે કોઈને દેખાડવા કે એ રીતના નહીં એમ.
તો એક ભાઈનો પ્રશ્ન હતો કે તમે અત્યાર સુધી કેટલી એક્ઝામ પાસ કરી છે? તો અત્યાર સુધી તો મેં એક ફોરેસ્ટની જ એક્ઝામ પાસ કરી છે. આના સિવાય બીજી ઘણી બધી એક્ઝામમાં 1, 2, 3 એટલા એટલા માર્ક્સ માટે રહી જાઉં છું. અને લાસ્ટ ટાઈમ જ્યારે આપણે તલાટીની ને જુનિયર ક્લાર્કની ભરતી આવી હતી ત્યારે મને વધારે, બહુ વધારે ઇન્ટરેસ્ટ હતો જુનિયર ક્લાર્કમાં. ત્યારે પણ એમાં થોડાક માર્ક માટે રહી ગઈ હતી. ત્યારે તો મારા મેરેજ જ હજી 2-3 મહિના થયા હતા અને થોડુંક વધારે પડતું આમ અલગ જ વાતાવરણ હતું ઘરનું, એટલે ઘરમાં એડજસ્ટ થવા માટે પછી એક્ઝામમાં હું એડજસ્ટ ન થઈ શકી. અને આના સિવાય તમારા કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે હવે પૂછી શકો. આપણે QnA part 2 લઈ આવશું. તો આ વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ અને તમને કેવો લાગ્યો જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. THANK you.